આ ખમણ છે એના એકદમ મસ્ત સ્પોન્જી અને આ ભાજી, ખમણ અને ભાજીનું આ કોમ્બિનેશન મોરબી સિવાય તમને ક્યાંય જોવા મળે તો મને કહેજો કોમેન્ટમાં.
પછી મારા ફાધરે પૂરી શાક અને ખમણ આવી રીતે શરૂઆત કરી. એને અત્યારે 35 વર્ષ થઈ ગયા. પછી પૂરીમાં એ ટાઈમમાં અમારે સ્ટાફનું મેન્ટેન નહોતો થતો, ગરાકીનું પ્રમાણ વધારે, ત્યારે પૂરી શાક ખમણ કોઈ બનાવતું નહીં એ ટાઈમમાં. એટલે પછી પૂરીમાં પહોંચાતો નહીં, માણસોની હેરાનગતિ થતી. એટલે પછી પૂરી પપ્પાએ બંધ કરી દીધી અને ખમણ ભાજી શરૂ કર્યા.
હા, તો એ લોકો ચાલુ રાખ્યું એમ.
અને પછી ખમણ ભાજી ગ્રાહકે અપનાવી લીધા.
અહીંયા ભાજીની સાથે ખમણ ખવાય છે. અને બીજી વસ્તુ એ કે એમાં નવી વસ્તુ એ કે અહીંયા આવ્યો મને ખ્યાલ પડ્યો કે લોકો અહીંયા Shreekhand પણ એની સાથે ખાય છે. ખમણ, ભાજી અને શ્રીખંડનું કોમ્બિનેશન જોરદાર છે. એકચ્યુઅલી ફોર અ ચેન્જ કે તમે રેગ્યુલર શ્રીખંડને એમ
રેગ્યુલર રેગ્યુલર, કોઈ બી મોસમ હોય, કોઈ બી, આજ Shreekhand સાથે ડેલી ડેલી ખાવાનું.
એમ શું લાગે એના શ્રીખંડમાં તમને કેવું લાગે છે?
બહુ પરફેક્ટ.
મોરબીના લોકો મોજીલા છે એ તો સાંભળ્યું હતું, પણ મોરબીના લોકોનો ખાવાનો મૂડ પણ ગજબનો છે એ આજે મને વધારે એનો અનુભવ થયો. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર. મોરબીની ફૂડ ટૂર આજ વર્ષની અંદર બીજી વખત કરી રહ્યા છીએ અને એના રાઉન્ડ 2ની અંદર આજે આપણે જૈનના ખમણ ખાવા આવ્યા છીએ. ખાલી તમને નામ ઉપરથી એવું લાગશે કે ખમણનો પાછો વિડીયો બનાવ્યો છું. અહીંના ખમણ અને એની સાથેની વસ્તુ જે છે કોમ્બિનેશનમાં એ એક વખત તમે જોઈ જશો અને તમને ત્યાં ને ત્યારે ત્યારે ને ત્યારે એક ટેમ્પટેશન જાગી આવશે. સૂકી ભાજીની સાથે અહીંયા લોકો ખમણ ખાય છે અને હવે તો અહીંયા નવી વસ્તુ એડ થઈ, અહીંનો Shreekhand પણ એટલો પ્રચલિત છે. મેં તો એવા લોકો જોયા છે, ઇવન મેં આજે ટેસ્ટ કર્યો છે અને પછી તમારી સાથે ઇન્ટ્રો શૂટ કરી રહ્યો છું. Shreekhand, ખમણ અને ભાજી કેવું છે કોમ્બિનેશન અને કઈ રીતે બને છે અહીંયા ખમણ, let's check it out. આજે મોરબીનું ખૂબ જ ફેમસ Jain Khaman House, એમની આ સનાળા રોડ ઉપરની આ બ્રાન્ચ છે અને ત્યારબાદ ગ્રીન ચોક ટાવર પાસે પણ એમની એક બ્રાન્ચ છે જ્યાં એમની શરૂઆત થઈ હતી. આ બ્રાન્ચ છે એમનો સ્પેશિયલ પાર્સલ પોઈન્ટ કે જે Ravapar chowkdi પાસે છે. આ ઉપરાંત એમની બીજી બે બ્રાન્ચ એટલે ટોટલ 5 બ્રાન્ચ છે એમની મોરબીમાં આવેલી છે. અહીંયા ખમણની સાથે સૂકી ભાજી ખાવાનું ચલણ વર્ષોથી છે, વર્ષોની દાયકાથી કહી શકો.
પ્લેટમાં માનો 50ની પ્લેટ હોય એટલે સમથિંગ 50 ગ્રામ જેવી ભાજી આવે, બાકીના ખમણ આવે.
બાકીના ખમણ આવે.
ધીમે ધીમે જો. મોરબી ખરા અર્થમાં મોજીલું છે, ખાલી નામનું રાઇમિંગ થાય છે એટલા માટે જ નથી. અહીંયા એની ફૂડ સેન્સ જોરદાર છે. ગાંઠિયાની સાથે લોકો પૂરી ને શાક ને બધું સાથે ખાતા હોય, પણ અહીંયા ભાજીની સાથે ખમણ ખવાય છે. અને બીજી વસ્તુ એ કે એમાં નવી વસ્તુ એ કે અહીંયા આવ્યો મને ખ્યાલ પડ્યો કે લોકો અહીંયા Shreekhand પણ એની સાથે ખાય છે. ખમણ, ભાજી અને શ્રીખંડનું કોમ્બિનેશન જોરદાર છે. અહીંયા ઘણા બધા કસ્ટમર છે જે સવારના આવીને Shreekhand, મેં કીધું સવારના કોણ Shreekhand ખાય, પણ આ તો મોરબી છે યાર, મોરબીના માણસો મોજીલા. શું નામ તમારું?
શ્રાવણભાઈ.
સાવનભાઈ, આમ એકચ્યુઅલી ફોર અ ચેન્જ કે તમે રેગ્યુલર Shreekhand ને એમ
રેગ્યુલર, રેગ્યુલર. કોઈ બી મોસમ હોય, કોઈ બી.
એમ
આજ Shreekhand સાથે ડેલી ડેલી ખાવાનું.
શું લાગે એના શ્રીખંડમાં તમને કેવું લાગે છે?
બહુ પરફેક્ટ.
અમે એકચ્યુઅલી હવે અહીંયા ટેસ્ટિંગનો પાર્ટ તો અમારો બાકી છે, પણ તમે તમારા શબ્દોમાં કહો કે આના ખમણ અને સૂકી ભાજીનું કોમ્બિનેશન જે લોકોએ નથી ખાધું એને કેવું લાગે?
ખૂબ ડિલિશિયસ છે, બહુ સારું છે.
એમ કેટલા વર્ષથી તમે ખાઓ છો અહીંયા?
હું 9, 7, 8, 9 વર્ષથી.
એમ જે લોકો મોરબીની બહારના છે, જે લોકો મોરબીની બહારના છે એને આ પ્લેટ વિશે સમજાવવું હોય તમે શું સમજાવો?
ડેલી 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 ખાઉં છું. એ બહુ પરફેક્ટ છે ને ખાવા જેવું છે. એક વખત ટ્રાય કરો.
ખાવા જેવું.
કોમ્બિનેશન છે ખમણ અને ભાજીનું.
જૈન ખમણ પેલા વેલા ગ્રીન ચોકમાં સોની બજારમાં હતું, તે પછી ગ્રીન ચોકમાં હતું, તે પછી અત્યારે શક્તિ પ્લોટમાં છે, તે પછી નવા બસ સ્ટેન્ડ સામે છે અને આ શોપિંગમાં નવું ચાલુ થયું છે.
હા, બરોબર બરોબર. અરે તમે તો ભાઈ,
એટલા એટલા વર્ષોથી ચાલે. એમાં હોની બજારમાં તો ખૂબ ખમણ ખાધા છે.
હા હા, કેટલા વર્ષ થયા તમને?
50 વર્ષની વાત કરો ને તમે.
અરે ખમણ તો હમણાં 1990 થી ચાલુ કર્યા, એ પછી તો લાગ લગાટ ચાલુ એમ ને?
હા, પણ ચાલુ છે,
અઠવાડિયામાં કેટલા દી થઈ જાય તમારે?
પણ એક દી થાય.
તો જે આપણે અત્યારે છીએ મોરબીનું, જેને કે પિકલાડીમાંથી એક નામ છે જૈન ખમણ, કે જેણે મોરબીને ભાજીની સાથે ખમણ ખાવાનો એક કોન્સેપ્ટ આપ્યો. આપણી સાથે એમની ત્રીજી પેઢી છે જૈન ખમણની, વિશાલભાઈ. વિશાલભાઈ, પહેલા તો લોકોને જણાવશો આ કેટલા વર્ષથી આપણે જૈન ખમણ?
અમારે આ 1990થી ખમણ ભાજીની શરૂઆત થઈ. ઓમ અમારે હોનારતના આપણે 1979માં થયું ને એ પહેલાં અમારી ગ્રીન ચોકમાં મૂળ બ્રાન્ચ અમારી જૈન ફરસાણ, ત્યારે મીઠાઈ ફરસાણનો વેપાર.
જૈન ફરસાણ.
અમે મૂળ કંદોઈ સુખડિયા ઓરિજિનલ, અમે ઓરિજિનલ સુખડિયા જ છીએ.
અચ્છા, એક તો વસ્તુ બાકી છે કે સુખડિયા લોકોના હાથમાં જે સ્વાદ છે, પછી તમે કોઈ પણ ગામમાં જાઓ ત્યાં સુખડિયા ડાયનેસ્ટી જે છે એ સ્વાદની તો માહિર છે.
અમારા જ. હા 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 હા.
પણ પછી ખમણનું ક્યારથી તમારા દાદાને એમ થયું કે
પછી મારા ફાધરે પૂરી શાક અને ખમણ આવી રીતે શરૂઆત કરી. એને અત્યારે 35 વર્ષ થઈ ગયા. પછી પૂરીમાં એ ટાઈમમાં અમારે સ્ટાફનું મેન્ટેન નહોતો થતો, ગરાકીનું પ્રમાણ વધારે, ત્યારે પૂરી શાક ખમણ કોઈ બનાવતું નહીં એ ટાઈમમાં. એટલે પછી પૂરીમાં પહોંચાતો નહીં, માણસોની હેરાનગતિ થતી. એટલે પછી પૂરી પપ્પાએ બંધ કરી દીધી અને ખમણ ભાજી શરૂ કર્યા.
હા, તો એ લોકો ચાલુ રાખ્યું.
અને પછી ખમણ ભાજી ગ્રાહકે અપનાવી લીધા. તે દીના ખમણ ભાજી ચાલે છે હજી.
વાહ,
અમારી અત્યારે 5 બ્રાન્ચ અમારી ઓલરેડી મોરબીમાં શરૂ છે.
મોરબીની અંદર પૂરી ભાજી અને ગાંઠિયાના કોન્સેપ્ટ તો એની જગ્યાએ છે જ, પણ તમારો જે કોન્સેપ્ટ છે ભાજી અને ખમણનો એ આખો અલગ જ તરી એવું.
હા, અને એનો ટેસ્ટ અનુકૂળ આવે છે ગ્રાહકને.
વાહ,
ખમણ ભાજી સાથે અમારા મરચાં હોય ને એ મોરા હોય અને એકદમ ગ્રીન હોય, તમે જોયા અત્યારે, અને ફ્રેશ જ આવે રોજ માર્કેટમાં.
હા, કેમ પણ વિશાલભાઈ, મેં તો અહીંયા જોગણ એક વસ્તુ જોઈ કે લોકો Shreekhand યાર ખાતા હોય છે, એ એક ગજબ કોમ્બિનેશન ઊભું થયું.
આ Shreekhand તો અમે 10-12 વર્ષથી અમે પોતે પ્રોડક્ટ શરૂ કરી છે અને એમાં સિંગલ ફ્લેવરમાં જ બનાવી છે, ડ્રાયફ્રૂટ, અને ખટાશ ઓછી હોય અને સુગર પણ ઓછું હોય.
હા હા, બરાબર, એટલે કન્સિસ્ટન્સી જળવાઈ રહે. પણ તમને અમુક કસ્ટમરે આવું આ કસ્ટમરે શીખડાવ્યું કે ભાઈ આ લોકો શ્રીખંડની યાર ખાઈ શકીએ છીએ?
ગ્રાહક આવે ને માગે છે તો આપીએ, આપણે તો ના પાડવાની, અને એને મજા આવે છે ખાઈ.
પણ એટલે એમણે શીખડાવેલો કોન્સેપ્ટ છે ભાજી અને ખમણ, તમે શીખડાવેલો કોન્સેપ્ટ છે એની યાર Shreekhand લોકો.
હા હા, Shreekhand ગ્રાહક એની રીતે સેટ થઈ ગયા.
વાહ વાહ, સરસ. અને ટાઈમિંગ ફટાફટ બધાને કહી દેશો.
ટાઈમિંગ્સ બધાનો એક જ છે, 8 થી 1, 5, બધું પૂરું, બીજું કોઈ વસ્તુ.
સવારે 8 થી બપોરે 1, બપોરે પછી બધું પૂરું, એ કોઈ વસ્તુ જ નહીં. ઓકે, અને શું ભાવ છે તેના સૂકી ભાજીના ને એના?
અત્યારે સૂકી ભાજીના 240 છે, ખમણના 280 રૂપિયા છે, શ્રીખંડના 400 રૂપિયા છે.
આ ખમણ છે એના એકદમ મસ્ત સ્પોન્જી, અને આ ભાજી, ખમણ અને ભાજીનું આ કોમ્બિનેશન મોરબી સિવાય તમને ક્યાંય જોવા મળે તો મને કહેજો કોમેન્ટમાં. હજી એક બાઈટ લઈને પછી તમારી સાથે વાત કરીએ. હા હા, આ કોમ્બિનેશનની યુનિક વાત એ છે કે તમે પૂરીની સાથે ભાજી ખાતા હો એટલે પૂરી ઘણી વખત 2-5 મિનિટ પડી રહે ને તો કડક થઈ જાય અને એનો પોતાનો ટેસ્ટ જે છે એ માઇલ્ડ મોરો જ હોય. ખમણની સાથે ભાજી એટલા માટે ગજબ લાગે છે. એક તો ખમણ સ્પોન્જી છે, એની ઉપર વઘાર છે, એમાં પછી એની સ્વીટનેસ છે, ગળચટ્ટું ખમણ હોય થોડુંક, અને સૂકી ભાજીનો ટેસ્ટ પણ પાછો યુનિક હોય. મોરબીની સૂકી ભાજી નોર્મલી રાજકોટ આપણે બીજે ખાતા હોય એના કરતાં થોડી અલગ પડે છે. એટલે આ બેનું કોમ્બિનેશન આવે છે ને ગજબ. તમે ખાધા પછી એ જજ નહીં કરી શકો કે આની અંદર તમને સ્વીટનેસ અથવા થોડી ખટાશ મળી કે શેની મળી, પણ મજા આવશે. અને બીજું એક કોળીઓ, એક બાઇટ છે ને હેવી થઈ જાય. પૂરીની સાથે થોડુંક તમે ભાજીનું કોમ્બિનેશન વર્ષો જૂનું છે, પણ આની પોતાની એક યુનિકનેસ છે, એટલે એ મને મજા આવી. માથે એ લોકોના મોડા મરચા સાથે એમનો Shreekhand. આ પેલું Shreekhand મેં એવો ટેસ્ટ કર્યો છે કે જેને શબ્દોમાં તમને ડિસ્ક્રાઇબ કરીને કહેવામાં મારે થોડી વાર લાગે, કારણ કે નોર્મલી આપણે Shreekhand ખાતા હોય તો શુગરી વધારે હોય અથવા મઠ્ઠા ટાઈપનો હોય. આની અંદર છે ને મક્ખન જેવી ફીલ આવે છે. એ જે થોડું હાર્ડ મક્ખન હોય ને, કારણ કે વધારે ફ્રીઝ થઈ ગયું હોય, પણ એને ડિસ્ક્રાઇબ કરવો એના કરતાં હું તમને કહીશ કે જે બહુ વધારે પડતું ગળ્યું ખાવા ન માંગતા હોય ને એના માટે આ Shreekhand કંઈક અલગ એક્સપિરિયન્સ છે. અહીંયા આવ્યા પછી તમારા માટે બે ડિફરન્ટ એક્સપિરિયન્સ રહેશે. Shreekhand પણ ઇન્ડિવિજ્યુઅલી તમે અહીંયા આવીને ટેસ્ટ કરશો, 250 ગ્રામનું પાર્સલ આવે છે. 250 ગ્રામના કેટલા? 100 રૂપિયા. 100 રૂપિયાનો Shreekhand અને 101 રૂપિયાના તમે આ ખાશો ને તો બે જણાનું આરામથી પેટ ભરાઈ જશે, જોરદાર. હવે આ વિડીયોને અહીંયા જ કમ્પ્લીટ કરીએ. આ વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત.